ઉત્તર ગુજરાતમાં પ્રવાસનને વેગ આપવા માટે બનાસકાંઠાના ડીસા તાલુકાના જૂના ડીસા ગામે આશરે ત્રણસો કરોડથી વધુના ખર્ચે બની રહેલા ભવ્ય પ્રાણી સંગ્રહાલય અને સફારી પાર્કને લઈને એક મોટો વિવાદ સામે આવ્યો છે. એક તરફ જ્યાં પ્રાણીઓના ઘર બાંધવાની તૈયારીઓ ચાલી રહી છે, ત્યાં બીજી તરફ ત્રણસોથી વધુ ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારોના ઘર છીનવાઈ જવાનો ભય તોળાઈ રહ્યો છે. ડીસાના ગ્રામ્ય વિસ્તારમાં વસતા ગરીબ પરિવારોએ રાત દિવસ એક કરી મજૂરી કરીને જે નાનકડા ઝૂંપડા અને મકાનો બનાવ્યા છે તે આજે સફારી પાર્ક માટે નિર્ધારિત સાડા ચારસો એકર જમીનની હદમાં આવી રહ્યા છે. ફોરેસ્ટ ખાતા દ્વારા જે સફાઈ અને હદ નક્કી કરવામાં કામગીરી હાથ ધરવામાં આવી છે તેના કારણે સ્થાનિક લોકોમાં ભય અને ચિંતાનો માહોલ છે. આ પરિવારો પાસે હવે રહેવા માટે છત પણ નહીં રહે તેવા દ્રશ્યો હાલ હૃદય કંપાવી મૂકે તેવા છે. મળતી માહિતી મુજબ આ રહેણાંક વિસ્તારમાં ઇન્દ્ર આવા અને સંતવાડાના મકાનો સહિત એકસો પાંત્રીસથી વધુ મકાનોનો સમાવેશ થાય છે. જ્યારે અન્ય મકાનો ગણીએ તો અંદાજે બસો પચાસથી ત્રણસો જેટલા પરિવારો ઘર વિહોણા બનવાના આરે છે. ગરીબ પરિવારો પોતાના ધાન પણ શાંતિથી ખાઈ નથી શકતા, ત્યારે તેમનું શું થશે? સરકાર તેમના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરશે કે કેમ? પ્રાણીઓ માટે ઘર બનાવવા મનુષ્યના ઘર તૂટી રહ્યા છે તો તેનો જવાબદાર કોણ? આવા અનેક સવાલો હાલ ઊભા થયા છે. નિરાધાર બનેલા આ ગરીબ પરિવારો હાલ તો સ્થાનિક તંત્ર જોડે મદદની આજીજી કરી રહ્યા છે. લોકોની માંગ છે કે સરકારે કંઈક વ્યવસ્થા કરવી જોઈએ.
જણાવવાનું કે આ વિસ્તાર ગરીબ વિસ્તાર છે, જે મધ્યમ વર્ગના લોકો રહે છે. જે પ્રાણી સંગ્રહાલય બનવાનું છે તેના પાસે જગ્યા ઘણી છે. પાછળ જગ્યા ઘણી હોવા છતાં આ ગરીબ લોકોને કેમ હટાવવામાં આવે છે? સાહેબ, તમારા અમારાથી વિનંતી છે કે તમે આ વસ્તુ પાછળ જગ્યા પડી તેમાં લો. આ ગરીબ લોકો ક્યાં જશે? કારણ કે મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રસિંહ સાહેબ એમ કહે છે કે ત્રીસ વર્ષની જગ્યા હોય તો તમે કબજો લઈ શકો છો. આ તો પચાસ વર્ષ જૂની જગ્યા છે ને સરકારે આપેલી જગ્યા છે, તે લોકો ક્યાં જશે? સાહેબશ્રીને જણાવું, સાહેબ, આનું નિરાકરણ લાવો તમે કંઈ.
શું શું માંગણી શું આપ તમારી?
માગણી એમ છે કે સાહેબ, આ જે લોકો છે એમને રહેવા દો, પાછળ જગ્યા પડી છે ત્યાં લો ને, અમારો કોઈ પ્રશ્ન નથી. કલેક્ટર સાહેબ જે વખતે આપી ગયા હતા જગ્યા, તે વખતે આ જગ્યા કમ્પ્લીટ હતી. આ માટે હવે કેમ દબાણમાં આવે છે આ જગ્યા?
આ ગરીબ વસ્તી ચો જાય અમારી? આ બહારની વસ્તી ને બધી ગરીબ વસ્તી ચો જાય? ઘર છોડી ચો જઈએ અમે? આ નાના નાના બાળકો લઈને ચો જઈએ? આ શિયાળો આવે છે, આ રાત દિવસ મજૂરી કરી કરીને મકાન બનાવ્યા છે અમે, અને જઈએ છો હવે ઘર છોડી? તમારા અરે ગમે તે કરો, પણ રહેવાની વ્યવસ્થા કરી આલો, પછી અમે ઘર ખાલી કરીએ.
હા, હવે વ્યવસ્થા કરી આલો પેલી રહેવાની, તો ઘર ખાલી કરશું, કરે નહીં કરીએ. બસ.
મનભરબેન રાયચંદભાઈ જાતે સલાટ છીએ. અમે નવા ડીસા રહેતા હતા ચાલીસ પિસ્તાળીસ વર્ષથી. ત્યાંથી ઉપાડીને અમને અહીંયા જૂના ડીસા મોકલ્યા ચરાડામાં. ચરાડામાં કે તમે રહો, આ સરકારી જમીન છે, તમે રહો, અહીંથી કોઈ તમને ઉપાડે નહીં. એવું રીતે અમને બેહાડ્યા હતા. હવે અમને અહીંથી ઉપાડે છે. અમે હિન્દુ, આપણે ઇન્ડિયાના માણસ છીએ, ઇન્ડિયાથી અમે ક્યાં જશું? અમને રહેવા પૂરતી જમીન આલો, પલોટ. કોઈ છોકરા અમારા બૈરા છોકરા વહુ છોકરીઓ છે, નાના નાના જેણા જેણા બચ્ચા છે. આ શિયાળાને શિયાળાના દાડા છે, અમે ક્યાં જવાનો સાહેબ? અમે મરી જશું. અમારે એટલી અમને મદદ કરજો, અમને એટલી જમીન આપો, પલોટ કરો, પલોટ રીતે આપો અમને રહેવા પૂરતા. અમે કોઈ વધારે કોઈ બિલ્ડિંગ નથી માંગતા સાહેબ તમારા તમારા પાસેથી. અમારે રહેવા પૂરતી તમારે છાપરો બાંધીને અમે ગમે એમ કરીને રહેશું. અમારે જાતે મહેનતી અમે મહેનત મજૂરી કરીને ખાઈએ છીએ, કોઈને પાસે માંગવા નથી જતા સાહેબ. અમે મહેનત મજૂરી કરીને અમે પગ તોડીને અમે ખાઈએ છીએ. અમે ગરીબ માણસ છે, ઘંટી ટાંકી ટાંકીને ડોહાતે મરી ગયા એમને. હવે અમે રખડતા ક્યાં રહેશું?
સુરતીભાઈ દિલઠારભાઈ સલાટ પેલા નવા ડીસા રહેતા હતા. નવા ડીસામાંથી મને એવી રીતે કાઢી મેલ્યા, ફેર આવી ગયા. વીસ સાલ અમને આ ચરાના આ ચરામાં વીસ સાલ થઈ ગઈ. આજથી બી સરકાર અમને ઉપાડો ને કહે છે. અમે ખેતર નથી લેતા, બંગલો નથી જોતો, અમને રહેવાની જમીન આલો સાહેબ. અમને રહેવા પૂરતો જમીન આલો, અમે છાપરા બાંધીને અહીં રહી શકીએ. અમે ઇન્ડિયાના છીએ, બનાસકાંઠાના છીએ. સલાડ ઘંટિયાવાળા, ઘંટી દળીને ખાતા હતા પહેલાં ડોહા, એને સલાડ છીએ. અમે ગુજરાતના વતની છીએ. અને સાહેબ તમે ના હો તો અમને બધા ટ્રેક્ટર ફારીને ફાંસી મારી દો અને પાકિસ્તાનમાં તો પાકિસ્તાન મોકલી દો. અમે અમે સલાડ છે ઘંટિયાવાળા. તમે હાથ જોડી વિનંતી સાહેબ કરીએ છીએ, અહીં અમારે રહેવાની જમીન આલો બસ.
ક્યાં જશે સાહેબ?
એટલો અમારી તમારી ફરજમાં મોટા મોટા મોદી સાહેબ, બધા બડા બધા મોટા સાહેબોને હાથા વિનંતી છે મારી, મારી હાથા વિનંતી સાહેબ.
બસ એટલો જોઈએ છે અમે
ડોહાની સાઠ વર્ષને ડોહો ક્યારે કરતો પરશું? આ લબાચો, આ બૈરા છોકરા, આ બધો જોજો સાહેબ, એમને એમ બેઠા ચરામાં.
ગરીબ માણસ.
આ કાલે કોઈ સાપ ખાઈ જાય, ભૂત ખાઈ જાય, ડાકણ ખાઈ જશે, મરી જશો સાહેબ. એવી રીતનો સાહેબ અમારો વ્યવસ્થા કરી આલો, ક્યાંક જમીનનો સાહેબ વ્યવસ્થા કરી આલો.
ગરીબ પરિવારોની આ વેદના સાંભળીને તંત્ર દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે અને સરકાર આ પરિવારો માટે શું વૈકલ્પિક વ્યવસ્થા કરે છે તેના પર સૌની નજર ટકેલી છે.